અમદાવાદના નારોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા નારોલ વટવા ટી રોડ પાસેથી પોલીસે કારમાં દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. નારોલ પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન માહિતી હકીકતના આધારે શનિવારે બપોરે 2:45 વાગે આસપાસ નારોલ વટવા ટી રોડ પાસે તપાસ કરતા ડાલુસિંહ રાવત તેમજ તેની સાથે દેવેન્દ્રસિંહ રાવત, આ બંને જે રાજસ્થાનના રહેવાસી હોય, તેઓ પોતાની સિયાજ કારની ડેકીમાં ગેરકાયદેસર રીતે દારૂનો જથ્થો લાવ્યા હતા અને 336 જેટલા ક્વાર્ટર, જેની કિંમત 33,600 તેમજ ત્રણ મોબાઈલ ફોન અને કાર સહિત 3,46,000નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો અને આ સમગ્ર બાબતને લઈને નારોલ પોલીસે ગુનો દાખલ કરી આરોપીઓની વધુ તપાસ હાથ ધરી છે.